નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ફરી એકવાર રક્તરંજિત થયો છે. આજે નડિયાદ પાસે ટેન્કરથી પાછળ એક અર્ટિગા ઘૂસી જતા કારમાં સવાર દસ લોકોના મોત નીપજ્યા છે. બનાવની જાણ થતાં હાઈવે પેટ્રોલિંગની ટીમ અને એકસો આઠની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે વડોદરાથી અમદાવાદ જઈ રહેલી અર્ટિગા કાર એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ નજીક પહોંચી ત્યારે એક ટ્રેલરની પાછળ ઘૂસી ગઈ હતી. જો કે મિત્રો, અકસ્માત એટલો ભયંકર હતો કે કારનો કચરઘાન વળી ગયો હતો. ગંભીર ઇજાઓ પહોંચતા કામ કારમાં સવાર દસ લોકોના મોત નીપજ્યા હતા. મૃતકોમાં મહિલા પણ હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે અકસ્માત થયો હોવાની જાણ થતાં ત્યાંથી પસાર થતા લોકો મદદ અર્થે આવ્યા હતા. કારમાંથી મૃતદેહને બહાર કાઢવામાં પોલીસને મદદ કરી રહી હતી. જોકે અકસ્માતના પગલે થોડોક સમય ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે હાલ પોલીસે બનાવ સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે ખસેડીને ટ્રાફિક પૂર્ણવત કરવાની કામગીરી હાથ ધરી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.